સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે હિંચકાની પિત્તળની સાંકળ અને મોપેડ ચોરી કરતા અઢાર વર્ષના ચોરની ધરપકડ કરી છે. આરોપી પકડાઈ જતા આઠ જેટલા ગુનાના ભેદ ઉકેલાઈ ગયા છે. સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ચોરીના મુદ્દામાલ સાથે એક આરોપીને ઝડપી પાડ્યો છે. મહિધરપુરા વિસ્તારની શેરીઓમાં આરોપી ચોરી કરતો હતો. આરોપી મકાનની ગેલેરીમાં લગાવેલ હિંચકાના પિત્તળની સાંકળોની ચોરી કરતો હતો. આ ઉપરાંત મોપેડ ગાડી તેમજ ખટોદરા વિસ્તારમાંથી પણ એક મોપેડ ગાડીની ચોરી કરી હતી. ખટોદરા લેક ગાર્ડનની બહારથી પોલીસે આરોપીની ધરપકડ કરી છે. પોલીસે અનિલ રમેશભાઈ વઢેરાની ધરપકડ કરી છે. પકડાયેલ આરોપીની ઉંમર ઉંમર અઢાર વર્ષની છે. આરોપી રાજસ્થાનથી અહીં કડિયાકામની મજૂરી માટે આવ્યો હતો. સુરતમાં ખરવરનગર ખાતે ફૂટપાથ પર રહેતો હતો. રાત્રિ દરમિયાન ચોરીની ઘટનાને અંજામ આપતો હતો. પોલીસે પંચોતેર હજારના મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડ્યો છે. આરોપી પકડાઈ જતા છ જેટલા ગુનાના ભેદ ઉકેલાઈ ગયા છે. Bureau report, S twenty four news, Surat.